મધ્યપ્રદેશના બુરહાનપુર જિલ્લામાં આવેલા અસીરગઢ કિલ્લામાં એક વિચિત્ર ઘટના સામે આવી. મધ્યપ્રદેશના બુરહાનપુર જિલ્લામાં આવેલા અસીરગઢ જિલ્લામાં એક વિચિત્ર ઘટના સામે આવી છે, જ્યાં કેટલાક લોકો સોનાની શોધમાં ખોદકામ કરતા જોવા મળ્યા. કહેવાય છે કે લોકોએ તાજેતરમાં રિલીઝ થયેલી હિન્દી ફિલ્મ છાવાના પ્રભાવ હેઠળ શરૂ કરી. છાવા ફિલ્મમાં દર્શાવવામાં આવ્યું છે કે મુઘલોએ મરાઠાઓ પાસેથી લૂંટી લીધેલું સોનું અસીરગઢ જિલ્લામાં છુપી રાખ્યું હતું. આ દ્રશ્યો જોઈને કેટલાક લોકોએ આ વાર્તાને વાસ્તવિક માનીને કિલ્લામાં ખજાના માટે ખોદકામ શરૂ કર્યું હતું. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. જોકે આ વિડીયોની સાચીતા માટે કોઈ સત્તાવાર પુષ્ટિ મળી નથી. સ્થાનિક પ્રશાસન અને પુરાતત્વ વિભાગે આ પ્રકારના ગેરકાયદેસર ખોદકામ સામે કાર્યવાહી કરવાની તૈયારી દર્શાવી છે. તપાસ બાદ પોલીસ અને પ્રશાસને લોકોને અપીલ કરી છે કે તેઓ કોઈપણ અફવાઓ પર વિશ્વાસ ન કરે. અસીરગઢ કિલ્લો એક ઐતિહાસિક સ્મારક છે અને એ પ્રકારની ગતિવિધિઓ કાયદેસર નહીં હોય.